વડનગર શ્રી બી એન હાઈસ્કૂલ ખાતે અમૃત મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Shri B N high school એટલે કે ભગવતાચાર્ય નારાયણાચાર્ય હાઈસ્કૂલને પંચોતેર વર્ષ થતાં અમૃત મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ શાળામાં જ ભારતના હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અભ્યાસ કરેલો છે. આ શાળામાંથી ઘણા વિદ્યાર્થીઓ પોલીસમાં પીએસઆઈ છે, તો કોઈ ડૉક્ટર છે, કોઈ શિક્ષક છે, તો કોઈ સંગીત ક્ષેત્રમાં કલાકાર પણ છે. આવી જ રીતે આ સ્કૂલમાંથી વિદ્યાર્થીઓએ ઘણી નામના મેળવી શાળાનું નામ રોશન કર્યું છે. આ કાર્યક્રમમાં સામાજિક અગ્રણી સોમાભાઈ મોદી, ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ભાજપ પ્રમુખ રાજુભાઈ મોદી, ભાજપ કોષાધ્યક્ષ કમલભાઈ પટેલ, ડૉક્ટર મિહિરભાઈ જોશી, પરમ પૂજ્ય એક હજાર આઠ ડૉક્ટર વાગીશ કુમાર બાવાશ્રી, પરમ પૂજ્ય એક હજાર આઠ શ્રી વેંકટાચાર્ય મહારાજ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ખાસ આમંત્રિત કાજલ ઓઝા વૈદ દ્વારા વિદ્યાર્થીઓને અને આવેલ સૌ કોઈને સંબોધવામાં આવ્યા હતા, જેમાં કાજલ ઓઝા વૈદે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓએ રમતની સાથે સાથે ભણવાનું પણ જરૂરી છે અને ભારત જેવું શિક્ષણ ક્યાંય મળતું નથી એવું પણ જણાવ્યું હતું. આ કાર્યક્રમના શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી શિક્ષકોને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. પંચોતેર વર્ષથી સેવા આપતી નાગરિક મંડળ ટ્રસ્ટને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ભરપૂર દાન પણ આપ્યું હતું અને શાળાના વિકાસ માટે હંમેશા તૈયાર છીએ એવું જણાવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નાગરિક મંડળ ટ્રસ્ટ શ્રી બી એન હાઈસ્કૂલ શાળાના આચાર્ય, શિક્ષકો અને દરેક સ્ટાફ દ્વારા સફળ બનાવવા ખૂબ જ મહેનત કરવામાં આવી હતી. શાળામાં ભણતા વિદ્યાર્થીઓએ પણ સ્વયંસેવક તરીકે સેવા આપી હતી. આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો.
ડોક્ટર, આપણા ભૂતપૂર્વ વિદ્યાર્થી,
આજે વડનગર મુકામે બીએન હાઈસ્કૂલના પંચોતેર વર્ષ પૂરા થયા એની ઉજવણી નિમિત્તે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો.
બહુ જૂની શિસ્ત, આજે પણ મને યાદ છે, બહુ કામ હતું એમનું. અને આપણે સિવિલ હોસ્પિટલમાં છે,
આ હાઈસ્કૂલને આપણા લોકલાડીલા વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ પણ જેમને એમનો શાળાએ જીવન અહીંયા વિતાવ્યું એ સ્થાનની મુલાકાત લઈ બહુ જ ગર્વ થયો, આનંદ થયો.
ઓર્થોપેડિક વિભાગમાં છે. યશના નાના ભાઈ યશ ઓઝા પણ આપણા વિદ્યાર્થી છે અને બંને ભાઈઓ મેડિકલમાં બંને ડોક્ટરો છે.
કાર્યક્રમમાં ઉપસ્થિત સૌને
એમાં એમને એમએસ પૂરું થઈ ગયું અને હાલ આપણે અહીંયા જીએમઈઆરએસમાં ઓર્થોપેડિક વિભાગમાં આસિસ્ટન્ટ લેક્ચરર તરીકે છે.
સાથે કાર્યક્રમમાં રહેવાનો મોકો મળ્યો એ બદલ હું ધન્યતાની લાગણી અનુભવું છું.
સૌભાગ્ય મળ્યું છે એમની બાજુ બેસવાનું. એમની ઉપસ્થિતિ હોય જ્યારે ત્યારે સ્કૂલ માટે કે વિદ્યાર્થીઓના માટે મારે કંઈ પણ કહેવું બહુ વધુ પડતું કહેવાય છે. એટલે મહારાજશ્રી જે કહેશે એ આપણા બધાના માટે એક ભાથા સમાન હશે. એટલે મારી વાત હું અહીંયા પૂરી કરું છું. ધન્યવાદ.
અ, શું કહેશો, આજે જે સ્કૂલની અંદર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ માધ્યમિક શિક્ષણ લીધું એ સ્કૂલમાં આપને આવવાનો અવસર મળ્યો, એ સ્કૂલમાં સન્માન કરવામાં આવ્યું, તો શું કહો?
ખરેખર ભારતની કોઈ પણ શાળા કે સ્કૂલ હોય એમાં આવું એવું હું મારું સદભાગ્ય સમજુ છું, કારણ કે ભગવાનનું સ્વરૂપ એ બાળકોની અંદર જ સમાહિત છે એવું મારું સો ટકા માનવું છે. અને બીએન હાઈસ્કૂલ વડનગરમાં આવીને તો ખરેખર ખૂબ જ આનંદની અનુભૂતિ થઈ. બધા જ પોતાના છે એવી એક અનુભૂતિ થઈ રહી છે અને બધા જ બાળકો આપણા ભારતીય સંસ્કૃતિ અને સભ્યતાથી વરેલા છે એવો અનુભવ કરી રહ્યો છું.
આવનારા અ, શિક્ષકની અંદર આજે પણ ન્યૂઝપેપર મીડિયામાં આવ્યું કે ગીતાનું જ્ઞાન થશે, તો એ વિશે શું કહેશો?
મને એવું લાગી રહ્યું છે કે મેકોલે એજ્યુકેશન સિસ્ટમનો હવે અંત આવી રહ્યો છે અને ભારતીય સંસ્કૃતિના શિક્ષણનો પ્રાદુર્ભાવ થઈ રહ્યો છે. એ મને લાગે છે કે સનાતન ધર્મની વિજય છે અને આપણા રાષ્ટ્ર માટે એક વિશેષ વાત છે કે તમામ કોર્સો હવે ચેન્જ થઈ રહ્યા છે અને એમાં વાસ્તવિક ઇતિહાસ જે છે એ આપણા બાળકો સુધી હવે પહોંચશે.
શાળાએ આજે પંચોતેર વર્ષ પૂરા કર્યા અને સુવર્ણ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, તો શું કહેશો એ બાબતે?
આજે આ શાળાને પંચોતેરમું વર્ષ ચાલી રહ્યું છે, જેના અંતર્ગત આપણે અમૃત મહોત્સવની ઉજવણી કરી રહ્યા છીએ. પંચોતેર વર્ષ એટલે ખૂબ જ લોબી એક મજલ કાપી છે સ્કૂલે. આ શાળામાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ ખૂબ જ સારી સારી પોસ્ટ ઉપર છે. હવે તો ફક્ત જેમ આપણે વિચારીએ, કોઈ વૃદ્ધ વ્યક્તિ થાય અને એને ફરીથી કંઈક એનર્જી જોઈએ, એવી એક એનર્જી માટે આ બધા લોકો અહીંયા ભેગા થયા છે. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કે જેમાં ઘણા બધા ડૉક્ટર, એન્જિનિયર પણ છે, ભૂતપૂર્વ શિક્ષકો પણ છે, શાળામાં ભણી ગયેલા ઘણા બધા એવા વિદ્યાર્થીઓ કે જે આજે ખૂબ સારી પોસ્ટ ઉપર છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ આ સ્કૂલના જ વિદ્યાર્થી છે. એમના માટે પણ આપણે એમના એક બે પોસ્ટર પણ અનાવરણ કર્યા છે અને આ સંદેશો છેક સુધી પહોંચે. અને મારું માનવું છે કે વડનગરમાં હવે કોઈ વિકાસ બાકી હોય તો ફક્ત ને ફક્ત આ સ્કૂલ જ બાકી છે, કે જેને હવે નવા રંગ અને રૂપ અને નવી બિલ્ડિંગ બની જાય, એ જ મારો એક સારો એવો વિચાર છે કે જેનાથી આખા આપણા વિસ્તારમાં પણ આ સ્કૂલ એક સારી એવી નામ પ્રાપ્ત કરે.